જય માતાજી, કેમ છો બધા? મજામાં? આજ તો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવીએ છીએ આ સિઝનના પહેલા અડદિયા. અડદિયા કોને કોને ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. તો આપણી બધી તૈયારી થઈ ગઈ છે, તો ચાલો આપણે જોઈ લઈએ. તો અહીંયા છે ને આપણે લઈ લીધો છે 1.25 કિલો અડદનો લોટ, એટલે આપણે કિલો લેસી દળેલી ખાંડ. અહીંયા અમે 200 ગ્રામ ગુંદ લીધું છે, 1.5 કિલો ઘી છે, બાકી ઘી આપણે ગરમ મૂકી દીધું છે. અને આ છે કિસમિસ, બદામ, કાજુ અને મોણ માટે દૂધ. તો પહેલાં આપણે દઈ દેસી મોણ. હું ખાલી દૂધનું જ મોણ આપીશ. તો ચાલો આપણે ગુંદ કરી લઈએ. તો અત્યારે છે ને આપણું ઘી ગરમ મૂકી દીધું, તો એટલે ઘી ગરમ થઈ ગયું છે, એટલે પહેલાં મસ્ત ગુંદ તરી લઈએ. અને આપણે ગુંદ છે ને થોડુંક વધારે જ નાખશી, કેમ કે એનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે. અને આમે અત્યારે શિયાળામાં સારો. આપણો ગુંદ તરાવા માંડ્યો છે. તો ગુંદ તરાઈ ગયું છે. હવે છે ને આપણે એમાં નાખી દેસી ઘી અને પછી આપણે લોટને શેકી લેસી. તો આપણે અત્યારે ઘી લઈ લીધું છે અને આ છે આપણો લોટ. હવે આપણે લોટને એડ કરી દેસી. તો અત્યારે છે ને આપણે લોટ એડ કરી દીધો છે અને હવે આપણે છે ને એને મસ્ત ધીમે ધીમે શેકવાનો છે. એકદમ સરસ ધીમા તાપે લોટ શેકાશે ને એટલે આપણા અડદિયા એકદમ મસ્ત બનશે. ઉપરથી આપણે ઘી એડ કરી અને હવે એને એકદમ સરસ મિક્સ કરી અને શેકવાનું છે. તો આ લોટને શેકાતા છે ને 10થી 15 મિનિટ થશે. 10-15 મિનિટ એકદમ સરસ લોટ શેકાઈ જશે ને પછી આપણે એમાં દળેલી ખાંડ એડ કરશે. તો પહેલાં આપણે લોટને એકદમ સરસ શેકી લઈએ. લોટ શેકાય ને એટલે અડદિયાની સુગંધ તો આવે જ. 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો, લોટ અત્યારે એકદમ સરસ બ્રાઉન થવા માંડ્યો છે અને એકદમ સરસ શેકાવા માંડ્યો છે. અને આની સુગંધ અત્યારે એટલી જબરજસ્ત આવે છે કે ના ખબર પડતી હોય ને તો આપણે આડોશી પાડોશીને ખબર પડી જાય કે અડદિયા બને છે. <laughs> તો અત્યારે આપણો લોટ એકદમ મસ્ત શેકાવા માંડ્યો છે. હજી થોડોક એક આપણે વધારે શેકશી, કેમ કે આપણે ચાસણીવાળા નથી બનાવતા, સાદા દરેલી ખાંડવાળા બનાવીએ છીએ. તો અત્યારે આપણો લોટ હવે થોડોક એક શેકશી અને પછી મસ્ત એમાં દરેલી ખાંડ મિક્સ કરી નાખશે. તો કોને કોને અડદિયા પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. મારા તો એકદમ ફેવરેટ છે.
આપણે છે ને ઠંડીની વાટ જ જોતા હતા, થોડીક એક ઠંડી આવે ને આપણે અડદિયા બનાવીએ. અને હવે એકદમ સરસ ઠંડી આવી ગઈ છે, એટલે આપણે આ સિઝનના પહેલા અડદિયા ખાઈ જ લેવા છે. અને ઘી છે ને આપણે મીડિયમ નાખશી, જેનાથી આપણે અડદિયા ખાવાની પણ મજા આવે અને વધારે ઘી પણ ન દેખાય. અને મસાલા છે ને કોઈ પણ જાતના હું એડ નહીં કરું, સિમ્પલ બનાવીશ, કેમ કે અમારા ઘરમાં કોઈ મસાલા નથી ખાતું અને મસાલાવાળા અડદિયા અમને થોડાક ઓછા પસંદ છે, એટલે આપણે સિમ્પલ જ બનાવશી એકદમ સરસ. ખાલી ગુંદ એક વધારે એડ કરશી. તો આજે આપણે બનાવીએ છીએ એકદમ સરસ સિમ્પલ ઘરના અને મસ્ત અડદિયા. તો લોટ છે ને આપણે એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં એડ કરી દેશી દરેલી ખાંડ. તો આ આવી ગઈ છે આપણી દરેલી ખાંડ. અને હવે છે ને આપણે ગેસને બંધ કરી નાખશી અને હવે આપણે આને એકદમ સરસ મિક્સ કરી નાખશી. અરે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશી. જ્યાં સુધી આપણી દળેલી ખાંડ એકદમ સરસ રીતે મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો દળેલી ખાંડ છે ને એ ધીમે ધીમે મિક્સ થવા માંડી છે. તો હજી આપણે છે ને 5 મિનિટ માટે એને સરસ મિક્સ કરતા રહેશે, જેનાથી આપણી દળેલી ખાંડ એકદમ સરસ મિક્સ થઈ જશે અને આપણા અડદિયા પરફેક્ટલી બની જશે. આપણી ખાંડ છે ને એકદમ સરસ મિક્સ થઈ જશે અને હવે છે ને આપણે એડ કરી દેશી ગુંદ. તો ખાંડ છે ને ધીરે ધીરે એકદમ સરસ ઓગળવા માંડી છે ને અત્યારે આપણે કરી દેશી એડ એમાં ગુંદ. તો આવી ગયું છે આપણું ગુંદ. ફરીથી એને એક વખત કરી લેશી મિક્સ. અને ગુંદનો ટેસ્ટ છે ને આમાં એકદમ સરસ આવતો હોય છે. ફરીથી આપણે એને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આ થઈ ગયા છે આપણા અડદિયા તૈયાર. હવે આપણે છે ને એના પીસ પણ કરી શકીએ અને અડદિયા પણ વારી શકીએ. તો આપણે છે ને એક પ્લેટ બનાવશી અને થોડાક અડદિયા બનાવશી, બે બનાવશી. જેને જે પસંદ હોય ને એ ખાઈ શકે, કેમ કે ઘણાને છે ને પીસ પસંદ હોય, ઘણાને અડદિયા પસંદ હોય. અને હવે આપણે આવી રીતે એને એકદમ સરસ મિક્સ કરી લેશી. ગુંદવાળી પ્લેટમાં મસ્ત ઘી લગાડી દેશું. તો આ થઈ ગઈ છે આપણી અડદિયાની પ્લેટ એકદમ સરસ તૈયાર. આ એક આપણે પ્લેટ બનાવશી અને બાકી થોડાક અડદિયા બનાવશી. તો અડદિયા બનાવવાની પ્લેટ તો તૈયાર થઈ ગઈ છે. હજી અડદિયાને આપણે 5થી 10 મિનિટ કઢાઈમાં જ રાખશી.
તો છે ને આપણે અડદિયા અત્યારે જો એકદમ સરસ મિક્સ થઈ ગયા છે ને હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ સેટ થઈ ગયા છે. હવે આપણે એને લઈ લેશી પ્લેટમાં. તો પહેલાં આપણે એમાં એડ કરી દઈએ કાજુ બદામ ને કિસમિસ. તો ચાલો. લેતો ચાકુ. તો છે ને આપણા અડદિયા છે ને મસ્ત સેટ થઈ છે ને ત્યાં સુધી આપણે મસ્ત કાજુ બદામની કતરણ કરી લેતા. અહીંયા આપણે છે ને બદામની કતરણ કરી લેશી અને કાજુને કટ કરી લેશી. હવે છે ને આપણે એમાં એડ કરી દઈશી બદામ અને કાજુ. ઉપરથી એડ કરી દઈશું કિસમિસ. હવે આપણે એને એકદમ સરસ મિક્સ કરી લેશી અને કાજુ બદામ દેખાવા નહીં દઈએ. અને હવે છે ને આપણા અડદિયા બની ગયા છે. તો હાલો બધા અડદિયા ખાવા. ગરમા ગરમ અડદિયા ખાવાની મજા જ કંઈક ઓર છે. તો આપણા અડદિયા તો એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે પહેલાં એને એક થાળીમાં સેટ કરવા માટે મૂકી દઈએ. તો આપણી થાળી તૈયાર હતી. તો થાળી તો આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને અત્યારે આરતી થવા માંડી છે મંદિરે, એટલે હવે આપણે આગળ થોડીક વાર વિડીયો નહીં બનાવીએ, પછી બનાવશું. ઉપરથી આપણે બદામની કતરણને આવી રીતે એડ કરી દઈશું. થોડુંક એને આપણે દબાવી દઈશું. તો આ થઈ ગઈ છે આપણી અડદિયાની પ્લેટ એકદમ મસ્ત તૈયાર અને આપણા સાથે સાથે બની ગયા છે અડદિયા. હવે આ થોડાક એક ઠંડા થશે ને પછી આપણે એના પીસ પાડી લેશી ને આને આપણે હજી ઠંડુ થવા દેશી અને એકદમ સરસ ઠંડુ થઈ જશે ને પછી અડદિયા વરસે તો એ આપણે ચેક કરી લેશી. ઠંડુ થાય એટલે આપણે અડદિયાને વારવા માંડશી. હેલો ગાઈસ, તો છે ને આપણે અડદિયા બની ગયા છે. આ બે થાળી છે ને આપણે મસ્ત સેટ કરી લીધી છે ને આને છે ને ઠંડા થવા માટે મૂક્યા છે. ઠંડા થાય ને તો આપણે અડદિયા વારીએ. મને છે ને અડદિયા વારેલા હોય ને એ જ બહુ ભાવે છે ને કાજલને છે ને આમાંથી જે પીસ પડશે ને એ પસંદ છે. તો તમને શું પસંદ છે અમને કમેન્ટમાં કહેજો ને. આપણા અડદિયા ફાઇનલી બની ગયા છે અને હવે આપણે એને ટેસ્ટ કરશી અને બધાયને કરાવશી અને પૂછશી કે કેવા લાગ્યા.
હેલો ગાઈઝ, તો છે ને આપણે અત્યારે છે ને મસ્ત અડદિયા વારી લઈએ થોડાક, અને બાકી તો આપણી બધી થાળી તૈયાર થઈ ગઈ છે. હવે થોડાક એક બૈચા છે ને મસ્ત વારી લઈએ. તો આવી રીતે કંઈક આપણે અડદિયા થઈ ગયા છે તૈયાર. તમને કેવા લાગ્યા એ મને કમેન્ટમાં કહેજો. હેલો ગાઈસ, તો આપણે અડદિયા બની ગયા છે અને ફૂલ રેસિપી આવી ગઈ છે અને એકદમ ઇઝી છે. કોને કોને પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. અને હા, જો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર. બનાવો, ખાઓ અને ખવડાવો. <laughs>